હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે આપણે વિડીયોમાં પાંચ મહત્વના નવા અપડેટ વિશે વાત કરવાના છે, જેમાં પ્રથમ દસ રૂપિયામાં ત્રણસો ને પાસઠ દિવસ વેલિડિટી નવા રિચાર્જના પ્લાન, બોર્ડની પરીક્ષા અંગે શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય, ગુજરાત સરકાર દોઢ લાખ કર્મચારીની સીધી ભરતી કરશે, ઈપીએફ અને PF ના નવા નિયમમાં ફેરફાર, એસટી બસમાં વિદ્યાર્થીઓનો પાસ રવિવારે પણ ચાલશે. દર્શક મિત્રો, પાંચ મહત્વના નવા અપડેટ આવ્યા છે, તેના વિશે આપણે વિડીયોમાં આગળ વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો.
ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આ નવી માહિતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
મિત્રો, દસ રૂપિયાના રિચાર્જમાં ત્રણસો ને પાસઠ દિવસની validity. Telecom Regulatory Authority of India ટ્રાઈએ નવા દિશા નિર્દેશ જાહેર કર્યા છે, જેમાં દોઢસો મિલિયન ભારતીય સ્માર્ટફોન યુઝર્સને ફાયદો થવાનો છે. નવા નિયમ અનુસાર એરટેલ, જીઓ, બીએસએનએલ અને વોડાફોન આઈડિયા જેવી તમામ ટેલિફોન કંપનીઓને ટોપઅપ વાઉચર લોન્ચ કરવા પડશે. એક મોટી અપડેટમાં ટ્રાઈએ સ્પેશિયલ ટેલિફોન વાઉચર વેલિડિટી નેવું દિવસથી વધારીને ત્રણસો પાસઠ દિવસ કરી દીધી છે. કહેવાય છે કે ટ્રાઈના દિશા નિર્દેશ પહેલા જ લાગુ કરી ચૂક્યા છે અને ટેલિકોમ કંપનીઓએ તેને લાગુ કરવા માટે થોડા અઠવાડિયાનો સમય આપ્યો છે. જોકે સત્તાવાર લોન્ચની તારીખ જાહેર કરી નથી, પણ જાન્યુઆરીના અંત સુધીમાં વાજબી રિચાર્જ પ્લાન બજારમાં આવી જવાની આશા છે તેવી શક્યતા છે. ત્યાર પછી આગળની મહત્વના અપડેટ વિશે વાત કરીએ દર્શક મિત્રો, બોર્ડની પરીક્ષા અંગે શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ બોર્ડનો મોટો નિર્ણય. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર કરાયો જાહેર, જેમાં એક્સપર્ટ કાઉન્સિલર અને સાયકોલોજીસ્ટ દ્વારા અપાશે માર્ગદર્શન. સત્યાવીસ જાન્યુઆરીથી સત્તર માર્ચ સુધી આ હેલ્પલાઇન નંબર રહેશે કાર્યરત. સવારના અગિયાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ સ્કૂલના શિક્ષકો પણ કરી શકશે ફોન. શિક્ષણ બોર્ડના ટેલિફોન ફ્રી ટોલ ફ્રી નંબરની વાત કરીએ તો દર્શક મિત્રો, અઢાર ડબલ ઝીરો બસો ને તેત્રીસ પંચાવન ડબલ ઝીરો નંબર ટોલ ફ્રી પર તમે કોલ કરીને માહિતી મેળવી શકશો. બોર્ડની પરીક્ષા અંગે શિક્ષણ વિભાગના ટોલ ફ્રી નંબર જાહેર. હવે આગળની મહત્વની અપડેટ વિશે દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દસ વર્ષમાં દોઢ લાખ કર્મચારીની સીધી ભરતી કરશે. અઢાર વિભાગોમાં જગ્યા ભરાશે. સૌથી વધુ ખાતામાં સૌથી વધુ ગૃહ ખાતામાં ભરતી થશે. શિડ્યુલ તૈયાર. ગુજરાત સરકાર આગામી એક દાયકામાં મોટી સંખ્યામાં કર્મચારીઓની ભરતી કરશે. ગુજરાત સરકાર અઢાર ડિપાર્ટમેન્ટમાં બ્યાસી હજાર છસો ને પંચોતેર કર્મચારીઓની સીધી ભરતી કરી કરશે અને તેના માટે એક વ્યાપક શેડ્યુલ તૈયાર પણ કર્યું છે, જેમાં શિક્ષણ અને આરોગ્યથી લઈને પરિવાર કલ્યાણ સહિતના આઠ વિભાગો માટે ભરતી ચર્ચા ચાલી રહી છે. અધિકારીઓનું કહેવું છે કે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં ભરતીની ચર્ચા કરવામાં આવી રહી છે અને તેમાં આગામી દસ વર્ષમાં રાજ્ય સરકાર અંદાજિત દોઢ લાખ નવા કર્મચારીઓની ભરતી કરી શકે છે. દસ વર્ષમાં અઢાર વિભાગોમાં ભરતી કરવામાં આવશે અને તેને અંતિમ સ્વરૂપ પણ આપવામાં આવ્યું છે. ત્યાર પછી આગળની મહત્વની અપડેટ વિશે આપણે દર્શક મિત્રો વાત કરીએ તો EPFO અને PFના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નોકરી બદલતા કર્મચારીઓને તેમના જૂના અને નવા એમ્પ્લોયરની પાસે જઈને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ક્લેમ સબમિટ કરવાની જરૂર નહીં પડે. હવે જો કર્મચારીઓના યુએએન નંબર એક ઓક્ટોબર બે હજાર સત્તર અથવા તે પછી નવા બન્યા હશે તો આધાર કાર્ડ સાથે લિંક છે તો એકાઉન્ટ સરળતાથી ટ્રાન્સફર થઈ શકશે.
જે પહેલા ટ્રાન્સફર કરવામાં બહુ મુશ્કેલી થતી હતી. જોકે બંને universal account number Aadhaar card સાથે લિંક હોવા જરૂરી છે અને તમામ પર્સનલ વિગતો જેવા કે નામ, જન્મ તારીખ એ પણ સરખા હોવા જોઈએ. ત્યાર પછી નવી મહત્વની અપડેટ વિશે દર્શક મિત્રો આપણે વાત કરીએ તો એસટી બસ પાસની જે મહત્વની અપડેટ આવી છે તેમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે વિદ્યાર્થીઓ માટે એસટી પાસ માન્ય રખાશે. પ્રજાસત્તાક પર્વ પર ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લેવા માટે વિદ્યાર્થીઓને પાસ માન્ય રહેશે. સામાન્ય દિવસોમાં રવિવાર એસટીમાં વિદ્યાર્થીઓ માટે પાસ માન્ય હોતા નથી. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણકારી આપી છે કે છવ્વીસમી જાન્યુઆરી છે તે રવિવારના દિવસ હોવાથી રવિવારના દિવસે એસટીમાં વિદ્યાર્થીઓના પાસ માન્ય ગણાશે, ટિકિટ નહીં લેવી પડે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી પાસ અપડેટ હતી. આશા રાખો વીડિયો તમને પસંદ આવ્યો હશે. તમારા કોઈ પ્રશ્ન હોય તમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નના રિપ્લાય આપશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.